ચરોતરના તળપદા સમાજનો ઐતિહાસિક સુધારો, અનેક કુરિવાજો પર મુકાયો પ્રતિબંધ. મહુધામાં સમસ્ત બાવીસ બેતાળીસ તળપદા સમાજનું ભવ્ય સંમેલન યોજાયું. સમાજમાં મોંઘવારીને નિયંત્રિત કરવા અને આર્થિક ઉત્થાન માટે લેવાયો ક્રાંતિકારી નિર્ણય. જન્મ, લગ્ન અને મરણ પ્રસંગે થતા બિનજરૂરી ખર્ચાઓ પર લગાવાઈ સદંતર રોક. લગ્નમાં વર પક્ષ દ્વારા ડીજે લાવવા પર પ્રતિબંધ, નિયમ ભંગ બદલ ભારે દંડની જોગવાઈ. કુલ બસો બેતાળીસ ગામના હજારો લોકોની હાજરીમાં સામાજિક બંધારણના નવા કાયદાઓ ઘડાયા. જાનમાં વર પક્ષ તરફથી ડીજે લાવવા પર સદંતર પ્રતિબંધ મુકાયો. કન્યા પક્ષે રાખેલ વાજિંત્ર કે ઢોલથી જ સામૈયું કરવાનું રહેશે. લગ્નમાં ડીજે માલિકો વચ્ચે ઝઘડો થશે તો બંને પક્ષે એક લાખ રૂપિયા દંડ થશે. દાગીનામાં મર્યાદા નક્કી, મંગળસૂત્ર અને ચાંદીના છડા મળી કુલ દોઢસો ગ્રામથી વધુનું વજન આપી શકાશે નહીં. સગાઈમાં સાડીઓની પહેરામણી અને દર વર્ષે અપાતી માટલીઓની પ્રથા બંધ કરવામાં આવી. બાળકના જન્મ સમયે કરાતી ઓઢામણી, બાધામાં મામા સિવાયની તમામ ઓઢામણી બંધ. મરણ પ્રસંગે વાસણની વહેંચણી અને સાડીઓના વ્યવહાર પર સદંતર પ્રતિબંધ. મરણમાં સગાઓ દ્વારા લાવવામાં આવતા ફળફળાદીની પ્રથા બંધ. માત્ર ઘરધણી શુકન પૂરતા ફળ લાવશે. સામાજિક કાયદાઓનું ઉલ્લંઘન કરનારને બે લાખ એકાવન હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે. મોસાળાની રકમ અગિયાર હજારથી એકાવન હજાર સુધી મર્યાદિત કરવામાં આવી. ઉપસ્થિત હજારો લોકો ઈશ્વરની સાક્ષીએ આ નવા નિયમોના પાલન માટે શપથ લીધા. અગ્રણીઓ એ યુવાનોને શિક્ષણ, એકતા, નવી કારકિર્દી બનાવવા આહવાન કર્યું. આવનારા સમયમાં સમસ્ત દેવી પૂજક સમાજ એક થઈ કરશે સંમેલન. કોઈપણ રાજકારણીનો હાથો ન બની સમાજને એક રહેવા કરી અપીલ.
આપનું આખું નામ અને પરિચય.
મારું નામ જનાર્દન કિસ્મત તળપદા અને હું સામાજિક કાર્યકર છું.
જનાર્દનભાઈ, આજરોજ આપ કયું સંમેલન ક્યાં મળ્યું છે અને શું ખાસ શાના માટે, શું ઉદ્દેશ્ય છે?
આજનું જે સંમેલન છે એ તળપદા સમાજનું સંમેલન છે, મહાસંમેલન કહેવાય એને. હવે તે મહુધા મુકામે મળ્યું હતું.
જી, શું ઉદ્દેશ્ય શું હતો અને કેવા પ્રકારના મહત્વના નિર્ણય લેવાયા છે?
હવે હાલની પરિસ્થિતિમાં અમારો સમાજ, દેવીપૂજક તળપદા સમાજ જે છે, આર્થિક રીતે ઘણો પછાત છે અને હાલ જે રીતે સોના ચાંદીના ભાવ વધ્યા છે એમાં અમારી જે પરંપરાથી ચાલતી આવતા રીત રિવાજો છે એમાં ઘણા બધા અમારા સમાજના લોકોને અગવડ પડતી હતી અને ઘણા અમારા બાળકોને લગ્ન કરવા લગ્ન પ્રસંગે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ થતી હતી. એટલા માટે સમાજમાં એક બધાનું મંતવ્ય લઈ અને સૂચનોથી એ રીતિ રિવાજોમાં સોના ઘરેણાના જે આપણે દાગીના આપવાના હોય છે એના રીત રિવાજમાં અમે ઘટાડો કર્યો છે.
બીજા કયા કયા નિર્ણયો લેવામાં આવ્યા છે મહત્વના?
બીજા જે રીતે સામાજિક અને શૈક્ષણિક રીતે સમાજ ઘણો પાછળ છે એટલા માટે સમાજના જે આગેવાનો આવ્યા તેમને કોઈ શૈક્ષણિક મુદ્દો, કોઈ સંગઠનનો મુદ્દો અને કોઈ ધાર્મિક જે ક્રિયાઓ છે એમાં પણ અમારે સુધારો કરી અને સમાજને આગળ લાવવો છે.
અ, ખાસ કરીને જે અ, ખોટા ખર્ચાઓ જે લગ્ન પ્રસંગોમાં અને અન્ય પ્રસંગોમાં કરવામાં આવે છે, આ કયા પ્રકારના કયા કયા ખોટા ખર્ચાઓ ન કરવા માટે નિર્ણય લેવાયા?
હવે આધુનિક જમાનામાં જે રીતે ટેકનોલોજી વધી છે એ રીતે પહેલાં તો એક ડીજે લગ્ન પ્રસંગમાં, પછી જે કંઈ આ રીત રિવાજોમાં વધ્યા છે એમાં દેખાદેખ રીતે ઘરેણાં હલવા એકબીજાને, એટલે આ બધી વસ્તુઓથી દૂષણો વધતા હતા અને એમાં સમાજમાં ઘણું નુકસાન થતું હતું. અને એ અમે ડામવા માટે સમાજ ભેગો થઈને તેને નિયંત્રણ લાવવા માટે આમાં બધો અમે કાપ મૂક્યો છે.
આજે સંમેલન થયું છે, હવે આગામી સમયમાં કેવા પ્રકારનું હજુ અ, શું કાર્યક્રમ રહેશે તમારો, કેવો રહેશે?
સમસ્ત બાવીસથી બેતાલીસ અને અમારો દેવી પૂજક સમાજ એ જુદા જુદા ગામોના ડિવિઝનમાં વહેંચાયેલો છે. એટલે બાવીસથી બેતાલીસ એટલે બાવીસી ગામ અને ચોવીસ બેતાલીસ એટલે બેતાલીસ ગામ. એવી રીતે ભાલગાળો છે આખો, એ ભાલગાળામાં બી અમારો સમાજ ખૂબ જ પ્રસરેલો છે. એવી જ રીતે બીજા બસો ગામ છે જે એ nadiadના તાલુકાથી થોડા દૂર છે. એ જ રીતે બરોડા જિલ્લામાં પણ અમારો વાકર તરીકે એ પ્રદેશ આવે છે. આ દરેક જગ્યાએ અમારા તળપદા સમાજની ખૂબ જ વસ્તી છે. એ સાથે સાથે અમારી ઓગણીસ જાતિઓ છે જે દેવી પૂજક તરીકે ઓળખાય છે. એ હિન્દુ દેવી પૂજક એટલે પહેલાંના સમયમાં વાઘરીક તરીકે ઓળખતા હતા અને અત્યારે સરકારે અમને દેવી પૂજક તરીકે ઓળખવાની સંમતિ આપી છે. એટલે અમારું હાલનું તો રાજકીય રીતે બી અમારી કોઈ ગણના થતી નથી, અમને કોઈ સાચો ન્યાય નથી મળતો. એટલે અહીં અમારા સમાજની ડિમાન્ડ છે કે આપણે એવું સંગઠન બનાવો જેથી કરીને કે ભાઈ સમસ્ત જે આ વિસ્તારો ઘણી બતાવ્યા એ સમગ્ર એકત્રિત થાય અને આ બધા વિકાસના પંથે દોડે. અને આગામી સમયમાં અત્યારે જે રીતે અમારી જંગી બહુ જ જનસંઘની સંખ્યા મેદની એટલે ભેગી થઈ હતી, એ રીતે આગામી સમયમાં આનાથી પણ અમે પુષ્કળ જનમેદનીથી મહાસંમેલન કરી અને અમારા વિકાસનો આગળ વધારવાનો. પેલા સુભાષભાઈએ કહ્યું એમ કે બાવીસ થી બેતાલીસ અને હજુ તો બસો છે, વાકર છે અને ઘણું બધું ભાલ છે, આ બધું જોઈન થવાનું છે. પણ કોઈએ પણ કોઈ પણ રાજકારણ કે કોઈના હાથા બનીને કામ કર્યું તો એ એની વાત એ જાણે, કારણ કે હવે સમાજ સંગઠન થયું છે. કારણ કે ગામે ગામ, શેરીએ શેરીએ, મોહલ્લે મોહલ્લે તમારી જોડે કાલે વાત નતા કરતા, કાલે તમને જોઈને આ આંખું જોઈને જતા રહેતા હતા, એ તમારી ખબર અંતર પૂછવા આવશે. એ તમે
આ એકતા જોઈ, આ આપણી એકતા જોઈ અને રાજકારણ વાળા આ એકતા તોડવાની કોશિશ કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ આ એક આખા બનશો નહીં અને આ એકતા આપણી તૂટવી જોઈએ નહીં. ભલે ગમે તેવા રાજકારણીઓ આવે, પણ એનો સામનો કરીશું આપણે બધા ભેગા થઈ.
મંજૂર?
હવે આપણે બધા આટલી શાંતિ અને આટલી શક્તિ છે, હજુ થોડા આપણે વ્યક્તિઓને સાંભળવાના છે, ત્યારે આપણે એક સંકલ્પ લઈએ. સંકલ્પ એટલે વિચાર.